આ મારો બનાસકોઠો આ.
આ શિખર ચો જ્યાં ચો દેખાતા નહીં. આય લાગતા જ નહીં. પકડવા તો પગ ટકતા નહીં પગ. ખબર ચો જે હશે ગોમમાં નાહી જે હે ડોળા ડફણવા આમ ને આમથી આમ ને આમથી આ ઘેરા ઘેરા તો આટિયા ભાગી નાખો. આ વાત કરે ખબર પડતી નહીં. એ ક્ષેત્રમાં કેટલું કામ પડ્યું છે, એડા વેણવા આયા હે અને કે ગોમમાં નાહી જાય હે. બબે ને ત્રણ કલાકે તો ઘેર આવશે. ટોટિયા ને વોટિયા ભાગી નાખું. ચકન જે હે ચકન દેખાતા જ નહીં.
મજા આવી હો પણ ફરવાની. આ ભાઈ આખો દાડો ખેતરમાં ને ખેતરમાં શું પડે રહે? ગામમાં ઓટો મારો, કોઈક ભે ભેગા બેસો તો ખબર પડે કે ગામમાં વાતાવરણ કેવું હેડે ને ચમચમ છે. આ તો બાયડી વળી કે ઘરે ઘરે ખેતરમાં ખેતરમાં પડ્યા રહે. ખેતરમાં શું કામ છે? આખો દાડો પાવાનું તો પાઈ રહે છે. હવે શું હોય, ગામમાં તો જવું પડે કે નહીં? આ કામ વટ બટ પડે તો આમ લાગે કે ના આયા છે એમ. હવે ઘરે જવા દે ને, શું કરે છે કે બાયડી બાયડી પણ આ રખવા કરે કર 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 કર, આખો દાડો રખવા, આખો દાડો રખવા.
હેડે
શું આખો દાડો નહીં જવા દે, એકદમ હંથાઈને જવું પડશે.
હમણાં આવશે રખડી રખડી ખાવા ટાઈમે. ખાવા ચાલુ રહીને આવા દે, ઘરે આવા દે. ટપેલું નહીં. આ આકાશામાં ને આકાશામાં કશું ઉઠતું નહીં મને તો.
શું કરે છે બાયડી? અલી શું કરે છે? મારી બેટી મેસેજ બોલતી એ નહીં બોલતી કોકડી તમ.
એક તો વળી ચિંતા ચિંતા કરવાની, અહીંયા નહીં કરવાની. ખાવા કરું કે શું કરું? આ ભૂલી જાઉં ઘડીએ ઘડીએ જોઈએ તેલની બરણી ભૂલી જાઉં. કોઈ આ મગજ કોમ કરતું નહીં મારું તો. વઘારો દે શાક વાક તો વઘાર દઉં. ઘેર આવે ને એટલે પથ્થર રગડી નાખું એને. આવા દે ઘરે. નવરું રખડ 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 કોમ ધંધો તો ખૂજતો જ નહીં કશું. ના ના
શું કરે છે? હા
આહા આઈ ગયા ભાટકે આખા મલકમાં ભાટકે ભાટકીને આઈ ગયા.
આય
અને આ ચશ્મા ને બસમાં કને બતાવવા ગયા તા?
કેવો લાગુ હું? ચશ્મા ને જીવડા પડા એટલે પહેરી ગયો તો શું ચશ્મા ચશ્મા
આ નવા લુગડા પહેરીને ચશ્મા કને ટાટ માટ થઈને બતાવવા જાઓ હો.
કોઈના બતાવવાનું તાર તો એક તો મારી હાહરી વેમ જ ના જી આખો દાડો.
ઓ તમારી તો મને ખબર છે, ખબર ઊભી.
શું ખબર હે?
ના ના ઓમથી ઓમ ગોમમાં ભટકવાના ને ઓમથી નજર નાખશે ને પેલી હોમ તાકશે ને ડોળા તો હરખા રહેતા નહીં.
અલી તારી મને હાહુ કરું નથી ચાલ ડોળા ખાતો, પણ તું ખાવાનું કર્યું ના કર્યું કે જ મન
ખો પાઠા ખાવા જ નહીં આલું ને જ ડોળો ડફણો છે ને એ ખાવા આવશે જો.
શું પાઠ પણ એમાં શું હશે, આ જીવડા પડતર હોય છે, ચશ્મા પહેરી ગયો, બીજું શું હતું? આ
ના ના, મને ખબર હે બધી, તમે બતાવવા જોશો પિલિયન.
અરે મહિનાથી ના આવ્યો ને તો આજ ના આવ્યો એટલે લુગડો જ નવો પહેરે, બીજું શું કર્યું છે?
ઉઈ
એમાં મારી હાહરી વેમ જ મેલતી નહીં, આખો દાડો વેમ વેમ વેમ, બીજું તને ધંધો છે ખૂટતું જ નહીં.
ફાટેલા પહેરી જવાય, હવે નવા નવા પહેરી ના જવાનું હોય.
તે પણ ગામમાં જાય તો કોઈ ખારા વ્યવસ્થિત પહેરીને જવાય. અહીંયા પણ શું કે હારે ફાટેલા લુગડા જ નહીં હોય બીજો.
એટલે મને ખબર છે કે તમે જમ પહેરીને જોશો.
શું તંબુરો ખબર છે તને? નવરી મારી હાહરી ઘરે આવો તો હક નહીં ઘડી કે તારે શું
ના ના, તમારે તો મને બધી ખબર છે. હું એ સોના મોના રો હતી.
ખબર હે? ખબર હે, આખો દાડો ખબર હે. શું ખબર હોય શીખર તને? તને આ બધી સડાવા કોની કે મન
મને કોણ ચડાવે? મને ખબર છે તમારા લખણની કે તમે ચેટલામ છો.
શું જેટલા અમે તો પચાસ છે, ચેટલામ છો વળી, ચેટલામ છો, ચેટલામ છો વાતું કરે નવરી.
એ આમથી આમ નજર કાઢે એમ એ એમ પેલીને જોશે ને ઓને જોશે ને. ના ના,
ના નથી જુઓ જાતો, નહીં જુઓ જાતો, શું કામ લોહી પીવે મારું?
હવે ઉઠો ઉઠો, પેલો કોમ પડ્યું, એડા વેણવા જવાનું. ઉઠો ઉઠો. લો આઈ ગયા ચશ્મા બસમાં ઠઠાઈ, આખા મલકમાં રખડી. કોમ ધંધો કોઈ હુજતો નહીં, બસ પાટકવાનું જોર રાખે હે.
લાઈ ના આવે ખાઈને પછી જાઉં હું શાંતિથી ખેતરમાં.
હજુ ખાવા નહીં કર્યું, હવે કરવાનું હે. ખાવું ખાવું બસ, કોમ ધંધો કરવાની ખાવું.
પણ પૂછે ને પૂછે અહીંયા હું ખેતરમાં જઈને ચાર પાછો આવશે એટલે ખાઈને જઉં હાથેથી.
હવે તો હાલ નહીં ખાવા કરું, હજુ વાર થશે.
તારે વાત થાય હું ઘરે કરીને જઉં તો ખાઈને જઉં શાંતિથી.
ના ના ના, પેલા કોમ કરો પેલા, પછી એડા વેણાય થોડા.
પણ મારી હાહરી કોઈ પૂછે પેટો તો કઈ એડા ના અહીંયા વેણવાના હોય વાત કરું હે તી. હમ
તો કોણ આવશે વેણવા? તમારે સિવાય વેણો કોમ કરો? બસ પાટકવાનું જોર રાખવાનું.
મારી હાહરી આ ચોય નહીં જપવા દે, કશું કરું નહીં, અહીંયા જઈને બેસી રહેવું છે. જો એડા જેઠે જઈને બેટે ખાવા થાય એટલે પછી બાર એક વાગે આવું શાંતિ. તું કોમ કરી દે સોનો મોળો ખાઈને જતો રહ્યું, પણ કોમ તો નહીં કરવું, જેઠે જઈને બેસી રહ્યું. બે મારી હારી ખેપટી,
આમ કોમ કરો, કોમ કોમ કરતા જોર આવે હે. ખાવા જ હંતા જો ઘડી કોમ ના કરે ને, એડા વેણેલા ના જોયા હોય ને તો ખાવાનું બાવા બધું હંતાડ દો. ખાવા જ નહીં આલું બેટા, ખાય પાઠા.
મારી હારી પૂછ્યા પૂછ્યા કાઢ્યા પર કશું કરું નહીં હોય, ઘઉં બેસી રહેવું છે. ભલે બેટી કે ખાવા કરતી ખાઈ ખાવા કરી દે ને પછી જાવું છે શાંતિથી. ઓ ખાવામાં ઘઉં બેસી રહેવું, જાવું જ નહીં એડો હામું. તારે શું પૂછે તો કોમ થતો હશે? એડા હેડા વેડાય પૂછે પેટે. હં નવરી મારી હારી એક તો વેમ જ મિલતી નહીં, વેમ જ મિલતી નહીં. આખો દાડો વેમ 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 મારી નાખ્યા વેમ. કોક દાડો મારો લોહી પી જાય સારી. જાવું જ નહીં હોય, તડકે ને તડકે ને બેસી રહેવું છે. ભલે બેટી ઘરે ખાવા કરતી, ખાવા કરીને કોઈ લુગડો ધોવા જાય એટલે સોનું મોણું ખાઈને આવતું રહેવું પાછું. આ જાવું ગામમાં. મારી હાહરી તો જપતી ને જપતી ઘરી કે આ શું તાર ટંટવાળો આખો દાડો ના હોય તો હેડ ઉલબા વાઠા જઈને હું બેહું, ખાવા થાય એટલે પછી આવું શાંતિ. હેડ હું જાતા હોય એમ વાઠા જઈને બેસીને આવું.